જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું ITI 2 વર્ષના કોર્સ પાસ થયા હોય તેવા તાલીમાર્થીઓને ડિપ્લોમામાં ડાયરેક્ટ બીજા વર્ષમાં, ડિપ્લોમા ઇજનેરીમાં ડાયરેક્ટ બીજા વર્ષમાં પ્રવેશ માટેની જાહેરાત આવી ગઈ છે. તો તેના વિશે આજે વિસ્તૃત ચર્ચા કરીશું. તો અહીં તમે જાહેરાત જોઈ શકો છો, ન્યૂઝપેપરમાં આવેલી છે. Commissionerate of Technical Education, Gujarat, Admission Committee for Professional Diploma Courses Technical, Gujarat. તો ITI, TEB, GTR માન્ય પ્રમાણપત્ર ધારક વર્કિંગ પ્રોફેશનલને ડિપ્લોમા અભ્યાસક્રમના બીજા વર્ષ ત્રીજા સેમિસ્ટરમાં ઓનલાઈન ઓફલાઈન પ્રવેશ વર્ષ 2024-25 માટે. તો ડિપ્લોમા ઇજનેરીના વિવિધ અભ્યાસક્રમોમાં બીજા વર્ષ એટલે કે ત્રીજા વર્ષમાં ત્રીજા સેમિસ્ટરમાં સીધા પ્રવેશ માટે વર્કિંગ પ્રોફેશનલ ઉમેદવારો માટે ગુજરાત સરકાર શ્રી દ્વારા વર્ષ 2024-25માં સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાઇવેટ ડિપ્લોમા ઇજનેરી સંસ્થાઓ ખાતે ઉપલબ્ધ બેઠકો માટે વેબ બેઝડ ઓનલાઈન ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયાનું આયોજન નક્કી કરેલ છે. તો લાયકાતમાં ધોરણ 10 પ્લસ એનસીવીટી અથવા તો જીસીવીટી અથવા તો ટીઈબી દ્વારા માન્ય અથવા તો આઈજીટીઆર દ્વારા આયોજિત 2 વર્ષનો સર્ટિફિકેટ અભ્યાસક્રમ તેમજ માધ્યમિક શાળા પરીક્ષા એટલે કે ધોરણ 10 ગણિત, બે ગણિત, સ્ટાન્ડર્ડ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષય સાથે માન્ય બોર્ડમાંથી ઉત્તીર્ણ કરેલ હોય તેવા પ્રવેશ ઈચ્છુક ઇન્ડસ્ટ્રીનો લઘુત્તમ એક વર્ષનો નોકરીનો અનુભવ ધરાવતો હોવો જોઈએ ઉમેદવાર. એના પછી રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું? તો કે ઉમેદવારે તેની નોકરીના સ્થળથી 50 કિમીની ત્રિજ્યામાં આવેલ સંસ્થામાં સમિતિની અધિકૃત વેબસાઇટ ACPC, sorry, acpdc.gujarat.government, અહીં વેબસાઇટ આપેલી છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો ઉપર મૂકવામાં આવેલ એપેન્ડિક્સ 1માં દર્શાવેલ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે અરજી કરી શકશે. ઉમેદવારોએ ઉપલબ્ધ સંસ્થાઓ ખાતે રૂબરૂ મુલાકાત દ્વારા 20/4/2024થી 15/5/2024 સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સંપૂર્ણ વિગત ભરી, જરૂરી દસ્તાવેજો અપલોડ કરી, રજિસ્ટ્રેશન ફી પેટે ₹250 નોન રિફંડેબલ ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. હવે અહીં મિત્રો નોંધ આપેલી છે, તો કે પ્રવેશને લગતી તમામ માહિતી જેવી કે ઉપલબ્ધ સંસ્થાઓની અભ્યાસક્રમોની યાદી, ઉપલબ્ધ બેઠકો, પ્રવેશ લાયકાત, પ્રવેશના નિયમો, ટ્યુશન ફી, વિવિધ જરૂરી દસ્તાવેજો, રજિસ્ટ્રેશન પ્રક્રિયાની સમજૂતી વગેરે માહિતી સમિતિની જે અધિકૃત વેબસાઇટ આપેલી છે, તો તેના ઉપર તમે જોઈ શકશો. જે મૂકવામાં આવશે તેમાં તમે જોઈ શકશો. રજિસ્ટ્રેશન કરતાં પહેલાં તેનો અભ્યાસ કરી લેવો હિતાવહ રહેશે.
રજિસ્ટ્રેશન બાદની આગળની જે ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયાની જે કાર્યવાહી સમિતિની વેબસાઇટ તથા ઈ બુકલેટમાં દર્શાવવામાં આવેલ કી ડેટા એટલે કે સમય સારણી પ્રમાણે હાથ ધરવામાં આવશે અને તમામ ઈચ્છુક ઉમેદવારોએ તેમના વાલીઓએ પ્રવેશ પ્રક્રિયા અંગેની તમામ નવીનતમ માહિતી અને અપડેટ માટે સમયાંતરે એસીપીડીસીની ઉપરોક્ત વેબસાઇટ તપાસવા રહેવું હિતાવહ છે. આ અંગેની કોઈ મુશ્કેલી માટે પ્રવેશની જે હેલ્પલાઇન નંબર છે 07926566000 પર આપ સંપર્ક કરી શકશો. તારીખ 17/3/2024ના. ખાસ નોંધ, ઓનલાઈન રજિસ્ટ્રેશન બાદ પ્રવેશ પ્રક્રિયાના વખતો વખતના તબક્કા અંગેની અદ્યતન માહિતી માટે સમિતિની અધિકૃત વેબસાઇટ તપાસતા રહેવું હિતાવહ છે. તો ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તમે જોઈ શકશો. તેમાં સમયાંતરે તમારે ચેક કરતું રહેવાનું. હેલ્પલાઇન નંબર પણ અહીં તમે જોઈ શકો છો મિત્રો, અહીં આપેલી છે હેલ્પલાઇન નંબર, તેમાં પણ તમે કોલ કરી શકશો. મેમ્બર સેક્રેટરી. તો મિત્રો, જેમને ITIના 2 વર્ષનો કોર્સ પછી ઈચ્છા છે ડિપ્લોમા ઇજનેરીનો કોર્સ કરવો છે, D2 ITI પછી ડિપ્લોમા, તો મિત્રો તેના માટે આ છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.